શું વિટામિન બી ટ્વેલ્વ ડેફિશિયન્સી એટલે કે વિટામિન બી ટ્વેલ્વની ઉણપના લીધે હેરફોલ થઈ શકે છે? જી હા, વિટામિન બી ટ્વેલ્વ ડેફિશિયન્સીના લીધે હેરફોલ થઈ શકે છે. હવે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ આપણા શાકાહારી લોકોમાં વધારે જોવા મળે છે, કારણ કે આપણા ખોરાકની અંદર વિટામિન બી ટ્વેલ્વનું પ્રમાણ નથી હોતું, જે ખાલી માંસાહારી ખોરાકની અંદર મળે છે. હવે વિટામિન બી ટ્વેલ્વના કયા કયા લક્ષણો છે તેના વિશે ચર્ચા કરીએ. વિટામિન બી ટ્વેલ્વની ઉણપ જ્યારે આપણા શરીરમાં આવે ત્યારે પગની પિંડીઓ દુખવી, હાથ પગમાં ધ્રુજારી આવવી, ખાલી ચડવી, પગના તળિયામાં બળતરા થવી, હાંફ ચડવો, શ્વાસ ચડવો જેવી પ્રોબ્લેમ થઈ શકે છે. વધારે પ્રમાણે ઘટી જાય બી ટ્વેલ્વનું તો મગજને રિલેટેડ પ્રોબ્લેમ જેવા કે યાદશક્તિ ઓછી થવી, નાની મોટી વસ્તુઓ ભૂલી જવી, યાદ ના રહેવી, બરાબર ઊંઘ ના આવવી, આંખના આગળ કાળા કુંડાળા આવવા જેવા પ્રોબ્લેમ થાય છે. સ્કિનને લગતા પ્રોબ્લેમમાં જણાવીએ તો હાઇપર પિગમેન્ટેશન એટલે કે દાજ પડવી, ખીલ નીકળવા, કોઢ જેવા પ્રોબ્લેમો થઈ શકે છે. હેરને લગતા પ્રોબ્લેમોમાં વાળ ખરવા, વાળનો ગ્રોથ ના થવો, વાળની પાંથીઓ પહોળી પડવી, વાળ પતલા થવા જેવા પ્રોબ્લેમો થાય છે. નખને લગતા પ્રોબ્લેમોમાં જણાવીએ તો નખના નીચેના ભાગમાં બ્લુ લાઇન આવવી, જાંબલી જાંબલી નખ થઈ જવા જેવા પ્રોબ્લેમો થાય છે. જો આવા લક્ષણો તમને જણાતા હોય અને સાથે સાથે હેરફોલને લગતા પણ પ્રોબ્લેમ હોય તો તમને હા, વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી હોઈ શકે છે.